Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. આજે કૃષ્ણ જન્મોત્સવ કરવાનો છે મારે, તો એનો વ્લોગ જોવા માટે રેડી થઈ જાઓ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ સરસ કૃષ્ણનો જન્મ કરીશું, જેવી કૃષ્ણની ઈચ્છા હશે એવું થશે. કાનાજીને જમવાનો ભોગ ધરાવી દીધો. હવે અમે પ્રસાદી લઈશું, જમી લઈશું, પછી તૈયારી કરીશું જન્મોત્સવની. હજી બધું જ ડેકોરેશન બાકી છે, તો એ જમ્યા પછી બધું સ્ટાર્ટ કરશું. પછી તમને બતાવીશ કે કેવું ચાલી રહ્યું છે, શું કરીએ છીએ. બને રહેજો નવા બ્લોગ. જો આ શીરો લાવી એ આમાં મિક્સ કર્યો પ્રસાદી કાનાની. પછી આ કઢી આમાં મિક્સ કરી, પછી આ શાક પણ લઈને અને આમાં મિક્સ કરી દીધું. અને મોરૈયો પણ તપેલીમાં મિક્સ કરી દઉં. એટલે બધો પ્રસાદ બની ગયો. કાનાના ધરાયેલું બધું મિક્સ કરી દીધું, એટલે બધો પ્રસાદ બની ગયો. હવે બધાને પ્રસાદી મળશે.
A few moments later.
We're chasing dreams through pixel streams.
પૂજાની થાળી તૈયાર કરી રહી છે પાર્થી. આસોપાલવનું તોરણ તો કરીને લગાવી દીધું ને તે? હું પણ નાહી ધોઈને રેડી થઈ ગઈ. હવે કૃષ્ણ ભગવાનને નવડાવીને એમને સરસ નવા વસ્ત્ર પહેરાવીને રેડી કરી દઉં અને પછી સરસ આપણે જન્મોત્સવ કરીએ. જો બતાવું તમને.
હળવે હળવે ચંદન ચોળી સ્નાન કરાવું મારા શ્યામજી. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. વ્રજ મેં આનંદ ભયો, જય કનૈયા લાલ કી. આ છે ભગવાનની ગાદી, આ છે એમના વાઘા લાલજીના ઘરેણા સાથે. જો આરતીની થાળી પાર્થીએ કેટલી સરસ કરી છે, નેચરલ.
Amazing!
કનૈયાને બધું રેડી કરી દીધું છે, એકદમ કમ્પ્લીટ ડેકોરેશન સાથે બધું મૂકી દીધું છે અને સરસ તૈયાર થઈ ગયા છે કાનાજી. અને હવે એક્ઝેક્ટ બાર વાગે એટલે કે પછી નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી કરવાનું છે. જો દોસ્તો, આ મારા ઘરનું મંદિર અને આ મારું ડેકોરેશન જે બધું કમ્પ્લીટ પાર્થીએ જ કર્યું છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કપૂર કરુણમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. જલેન પ્રદક્ષિણામ. જય પ્રભુ, કરજો. નોતરું આપું છું કાન, જમવાને આવજે, વેગળા મેલી સૌ કામ, જમવાને આવજે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. જય કનૈયા લાલ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. અંજીર ખાજે વાળા, દ્રાક્ષ ખાજે વાળા, તને ભાવતો પ્રસાદ મખાણા. ઝૂલે રે ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. નજર ના લાગે બાપા મારા કાનાને. તો દોસ્તો, તમને મારો કાનો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી જ કરજો, તો તમને વધારે મજા આવશે વ્લોગ જોવાની. Thank you. આનંદ આનંદ થયો, જય કનૈયા લાલ કી.